નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લામાં બે અલગ અલગ સ્થળે કાર્યક્રમ યોજાયા, જેમાં લુણાવાડા મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે ભાજપ કાર્યકર્તાઓ સાથે બૃહદ બેઠક યોજાઈ. મુખ્યમંત્રીએ મહીસાગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને આગામી રણનીતિને લઈને માર્ગદર્શન પૂરું પાડ્યું. બીજી બેઠક લુણાવાડાના બેતાલીસ પાટીદાર સમાજઘર ખાતે યોજાઈ, જ્યાં જિલ્લાના કી વોટર્સ જેવા કે ડોક્ટર, ખેડૂત આગેવાનો, વકીલો, સામાજિક અગ્રણીઓ, સંસ્થાના વડાઓ તેમજ હોદ્દેદારો સાથે સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જ્યાં બુદ્ધિજીવીઓના પ્રશ્નોનો જવાબ આપવામાં આવ્યા. જેમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડ, સાંસદ રતનસિંહ રાઠોડ, રાજ્યસભા સાંસદ અને ક્લસ્ટર પ્રભારી નરહરી અમીન, પ્રભારી ગોરધનભાઈ ઝડફિયા, ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, ધારાસભ્ય નિમિષાબેન સુથાર, પંચમહાલ લોકસભા બેઠકના ઉમેદવાર rajpalsinh jadav, પૂર્વ ધારાસભ્ય અને વડોદરા જિલ્લાના પ્રભારી રાજેશભાઈ પાઠક સહિત પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓને ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી પ્રવેશતા જ કાર્યકર્તાઓએ અબકી બાર મોદી સરકાર, અબકી બાર ચારસો કે પારના નારા લગાવ્યા હતા. જો કે બેતાલીસ પાટીદાર સમાજઘર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કાર્યકર્તાઓ અને જિલ્લાના વિવિધ વિભાગના અગ્રણીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભાની ચૂંટણીનું મતદાન સાતમી મેના દિવસે થવાનું છે. ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય મુરબ્બી bhupendra patel ગુજરાતના તમામ જિલ્લાઓમાં લોક સંપર્ક કરીને લોકોના શું પ્રશ્નો છે, લોકોની શું સમસ્યા છે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કાર્યકર્તાઓને મળવાનું આયોજન કરે છે. એ ઉપરાંત જે જિલ્લામાં જાય એ જિલ્લામાં વકીલો હોય, ડૉક્ટરો હોય, શિક્ષકો હોય, આચાર્યો હોય, એવા બુદ્ધિજીવી લોકોને પણ મળીને આવનારા દિવસોમાં જેમ બે હજાર ચૌદમાં મોદી વડાપ્રધાન બન્યા, બે હજાર ઓગણીસમાં પણ વડાપ્રધાન બન્યા અને બે હજાર ચોવીસમાં બી ફરતી મોદીજીની સરકાર આવવાની છે, ત્યારે આવનારા પાંચ વર્ષમાં ગુજરાતના મતદારોની અમારી પાસે શું અપેક્ષા છે એ અપેક્ષા જાણી અને આવનારા પાંચ વર્ષમાં સમગ્ર ગુજરાતનો વિકાસ થાય અને આ વિકાસના માધ્યમથી સમગ્ર દેશનો વિકાસ થાય. અને આપણે સૌ જાણીએ છીએ કે ભારત દેશની ઇકોનોમી સમગ્ર વિશ્વમાં અગિયારમા નંબરે હતી. દસ વર્ષના મોદી સાહેબના શાસનમાં પાંચમી સ્થાને ઉપર આપણે જ્યારે ઇકોનોમીમાં પહોંચ્યા છે અને મોદી સાહેબનો સંકલ્પ છે કે બે હજાર ચોવીસથી બે હજાર ઓગણત્રીસના પાંચ વર્ષમાં એમની ત્રીજી ટર્મ દરમિયાન સમગ્ર દેશમાં ભારત ત્રીજા નંબરે પહોંચે એ દિશામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે. એના અનુસંધાને આજે પંચમહાલ લોકસભા અને દાહોદ લોકસભાના બંને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના પ્રચાર અર્થે અમારા કાર્યકર્તાઓની મિટિંગ રાખવામાં આવી હતી અને લોકોના લોકોના જે પ્રશ્નો સમજી શકે અને લોકોની વાતને વાચા આપી શકે એવા બુદ્ધિજીવીઓ સાથેની આજની આ મિટિંગ રાખવામાં આવી હતી.
સર, આજે જે કી વોટર સાથે સંવાદ કરાયો, એમાં કયા કયા સમસ્યાઓ મહીસાગર જિલ્લાની?
મહીસાગર જિલ્લાના લગભગ દસથી પંદર લોકોને માન્ય મુખ્યમંત્રી સાંભળ્યા છે. વકીલો હતા, ડોક્ટરો હતા, જુદા જુદા સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા લોકો હતા, ખેતીના પ્રશ્નો સાથે સંકળાયેલા લોકો હતા. એમના બધા પ્રશ્નોની નોંધ મુખ્યમંત્રીએ કરી છે. જેટલા પ્રશ્નોનો ઉકેલ લાવી શકાયો છે તાત્કાલિક, એની વાત પણ લોકોને કરી છે. અને આવનારા દિવસોમાં મુખ્યમંત્રીએ બધા જ લોકોને કહ્યું છે કે ગમે ત્યારે તમે અમારી પાસે આવો. આજે ગુજરાત રાજ્ય પાસે પૂરતું બજેટ છે અને કરોડો રૂપિયાનું બજેટ રાજ્ય સરકાર પાસે છે, ત્યારે કોઈ કામ પૈસાથી અટકી શકે નહીં એવી ખાતરી રાજ્યના મુખ્યમંત્રીએ આપી છે. ત્યારે આવનારા દિવસોમાં પંચમહાલ અને દાહોદના જે કોઈ નાના મોટા પ્રશ્નો બાકી છે એ ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીની સરકારની આગેવાની હેઠળ પૂરા થશે. આપ સૌનો આભાર.
અડિખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.